હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું દોઢ કપમાંથી એક કિલોથી પણ વધારે થતા મોતીચૂરના લાડુ ને બુંદી પાડવાની એક નવી ટ્રીક સાથે, જો એક જ વારમાં તમને બનાવતા આવડી જશે ને કોઈ ઝારાની પણ જરૂર નહીં પડે અને ચાસણીની પણ કોઈ જરૂર નથી ને ખાવામાં તો એટલા ટેસ્ટી કે તમે માર્કેટના કોઈ દિવસ નહીં લાવો ને ખૂબ જ સોફ્ટ બનશે ને સાથે સ્પોન્જી પણ બનશે. તો ચાલો હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. માર્કેટના બુંદીના લાડુ કરતાં તમને ઘરનો ટેસ્ટ પણ તેનો સારો લાગશે અને આપણે જે શુદ્ધ વસ્તુમાંથી બનાવીશું તેના લીધે તેનો ટેસ્ટ વધારે સારો આવશે. તો હવે તેના માટે આપણે ચણાનો લોટ લેવાનો છે. તો ચણાના લોટને મેં અત્યારે ચાળીને લીધેલો છે. તો અત્યારે એક કપનું માપ હું તમને બતાવું છું. એવી રીતે આપણે દોઢ કપ લેવાનો છે. તો એક કપ મેં ફૂલ ભરીને લીધો છે અને તમારે બિલકુલ બાકી નથી રાખવાનો, થપથપાવીને ફૂલ આખો કપ ભરીને લેવાનો છે. તો એવી જ રીતે આપણે દોઢ કપ ચણાનો લોટ લઈ લેશું. આ એક કપ છે, તો એને એક બાઉલમાં લઈ લેશું. હવે બીજો એક અડધો કપ લઈશું. ફૂલ કપ જે આપણે લીધો છે એ જ માપનો અડધો કપ લઈશું. જો તમે વાટકીનું માપ લો તો પણ એવી રીતે લેવાનું છે. અને અત્યારે મેં એક કપ પાણીનું માપ લીધું છે. હું તમને આગળ બતાવું કે કેટલું પાણી જશે. આમાં લોટમાં પાણી ધીરે ધીરે કરીને નાખવાનું છે. જો તમે એક સાથે બધું પાણી નાખી દેશો તો તેમાં ગાંઠા પડી જશે. લોટ ચાળેલો હશે તો પણ ગાંઠા પડી જશે. તો ધીરે ધીરે પાણી રેડતા જઈશું અને બેટર બનાવતા જઈશું. આ બુંદી ઘરે ખૂબ સરસ બને છે, તો તમારે એકવાર તો જરૂર ટ્રાય કરવો જોઈએ અને આમાં કોઈ ઝારાની પણ જરૂર નથી પડતી અને સરસ એવી ઘરે બનીને તૈયાર થઈ જાય છે. તો હજુ બેટર જાડું છે, તો ધીરે ધીરે પાણી રેડતા જઈશું અને બેટર બનાવતા જઈશું. એકદમ સ્મૂથ બેટર બનાવવાનું છે. લગભગ મારે આ બેટર બનાવવામાં પૂરો એક કપ પાણી જતું રહે છે. તો તમે એક કપનું માપ લેજો. અત્યારે મેં જેવી રીતે માપ બતાવ્યું છે એવી જ રીતે તમે લઈને બનાવજો. હવે તમે જોઈ શકો છો કે બેટર સરસ એવું સ્મૂથ બની ગયું છે અને ટોટલ મારે આમાં એક કપ પાણી ગયું છે. હું તમને આગળ બતાવું કે આપણે બેટર કેવું રાખવાનું છે. એવી રીતે તમારે બેટરને બનાવી લેવાનું છે. એક ચમચી લેશો અને ચમચીને એકદમ પતલી લેયર થાય એવું આપણે બેટર બનાવવાનું છે. તો આપણે પૂરું એક કપ પાણી રેડી દીધું છે. તો આવું બેટર બનાવીને તમારે તૈયાર કરી લેવાનું છે.
અને સાઈડમાં મેં અત્યારે તેલ પણ ગરમ કરવા મૂકી દીધેલું હતું, તો તમારે ધીમા તાપે તેલ ગરમ કરવા પણ મૂકી દેવાનું છે. હવે બેટરને તમે જોઈ લો, એકદમ પતલું કોટ થાય છે અને આંગળીથી તમે એક કટ આપશો તો તમને ખબર પડી જશે કે કેવું બેટર આપણે બનાવીને તૈયાર કરવાનું છે. હવે એકદમ પિંચ એટલો ઈનો મેં એડ કર્યો છે અને હલાવી લઈશું. આવું સ્મૂથ બેટર બનાવીને તૈયાર કરી લેવાનું છે. હવે જેમાં આપણે બનાવવાનું છે એ હું તમને બતાવું છું. એક અત્યારે મેં દૂધની થેલી લીધેલી છે, તો તમારે એક દૂધની થેલી લેવાની અને માર્કેટમાં આવી પાઇપિંગ બેગ મળે છે તે પણ તમે લઈ શકો છો. તમારી જોડે પાઇપિંગ બેગ ના હોય તો તમારે દૂધની થેલી લઈ લેવાની. એમાં એકદમ ઇઝી રીતે હું તમને પાડતા શીખવાડીશ. હવે આપણે બંને એમને એક ગ્લાસમાં મૂકી દીધા છે અને હવે તેમાં આપણે બેટર ભરી લેશું. હું તમને બંને રીત બતાવું છું એટલે અત્યારે મેં બંને ભરીને તૈયાર કરી લીધા છે. હવે બંનેને ગાંઠ મારીને તૈયાર કરવાનું છે. તો પાઇપિંગ બેગમાં આપણે ગાંઠ મારી લેશું. દૂધની થેલી નાની હોય, જેથી જો તમારી પાસે કોઈ રબર અવેલેબલ હોય તો રબર મારીને તૈયાર કરી લેવાનું, અને રબર ના હોય તો ક્લિપ તૈયાર માર્કેટમાં જે મળે છે તે ક્લિપથી દૂધની થેલીને પણ પેક કરીને સાઈડમાં રાખી દેવાનું. આવી જ રીતે આપણે દૂધની થેલી પણ તૈયાર કરી લઈશું. આ ટ્રીક ખૂબ જ ઇઝી છે, તમારે કોઈ ઝારાની જરૂર નથી. ઘરમાં પડતી પડી હોય એ જ વસ્તુમાંથી તમારે બનાવવાની છે. તો બંને હવે તૈયાર છે. તેલ પણ આપણું સાઈડમાં ગરમ પણ થઈ ગયેલું છે. તો હવે એકદમ નાનો કટ પહેલાં મારી લઈશું. તો તમારે એકદમ ઝીણો કટ મારવાનો છે, જરાક ટીપું પાડો અને પડે એટલો જ, વધારે મોટું કટ નહીં કરવાનું, નહીંતર તમારે બુંદી એકદમ મોટી મોટી પડશે, ઝીણી નહીં પડે. એવી જ રીતે મેં દૂધની થેલી પણ કટ કરી લીધી છે. તો હવે ઉપર એકદમ રાખી અને જોઈ શકો છો તેલ આવી ગયું છે. તો એકદમ ધીમે ધીમે, પ્રેશર બહુ આપવાનું નથી, એકદમ ધીરો પ્રેશર આપીશું અને પાડીશું તો બુંદી એકદમ સરસ પડશે. ધાર એકદમ પાડવાની છે. એવી રીતે ધીરે ધીરે આપણે બુંદી પાડીશું અને ફ્લેમ આપણે એકદમ ધીમી રાખવાની છે, જેથી તે ફટાફટ બને નહીં. જોઈ શકો છો કે હું કેવી રીતે ઊંચું રાખું છું અને તેમાંથી એકદમ ઝીણી ઝીણી બુંદી પડે છે. ફ્રેન્ડ્સ, મેં પણ આ પહેલી વાર બનાવી છે તો પણ મારે આટલી સરસ બની છે. તો તમે એકવાર ટ્રાય કરો, તમારે પણ સરસ બનશે. એવી જ રીતે આપણે બધી બુંદીને પાડી લઈશું. ફ્લેમ ધીમો રાખવો, નહીંતર જે પહેલાં આપણે બુંદી પાડી હતી તે એકદમ લાલ થઈ જશે અને નવી બુંદી હશે તે હજુ થશે નહીં. તેથી તમારે ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. તો બુંદી તમે જોઈ શકો છો કે એકદમ ઝીણી ઝીણી નાની નાની પડી છે. તો આવી જ રીતે આપણે તેને થોડીવાર તળાવા દેશું અને પછી હવે થઈ ગઈ છે તો તેને એક થાળીમાં નીકાળી લઈશું. તમે બુંદી જોઈ શકો છો કે કેવી પડી છે, કોઈ ઝારાની પણ આપણને જરૂર નથી પડી. તો હવે તેને નીકાળી લઈશું.
હવે હું તમને પાઇપિંગ બેગથી પણ પાડીને બતાવું છું કે તે પણ કેવી રીતે પાડવાના. તમે બુંદી જોઈ લો કે કેવી પડે છે. હવે પાઇપિંગ બેગને પણ એવી જ રીતે બસ એકદમ આવી રીતે ઊંચેથી ધાર પાડશો તો તમારી બુંદી સરસ એવી પડશે. તમે જોઈ શકો છો કે એકદમ ખીલેલી ખીલેલી બુંદી બની છે. તો બને ત્યાં સુધી તમારી પાસે પાઇપિંગ બેગ અવેલેબલ હોય તો પાઇપિંગ બેગથી તમે પાડજો, અને જો દૂધની થેલી હશે તેનાથી પણ તમે પાડશો તો પણ તમારે સરસ પડશે. તો બને એટલું ફ્લેમ ધીમી રાખીને તમે પાડશો તો તમારી બુંદી ખૂબ એવી સરસ બનશે. અત્યારે મેં એક સાથે વધારે પાડી છે. જો તમે પહેલી વાર ટ્રાય કરતા હોય તો થોડી થોડી વાર બે વાર પાડી પાડીને ટ્રાય કરજો. તો હવે આપણી બુંદી તમે જોઈ લો કે બુંદી કેટલી સરસ પડી છે. હવે આ પણ આપણે નીકાળી લઈશું અને એવી જ રીતે આપણે બધી તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં બધી બુંદી તળીને તૈયાર કરી લીધી છે અને બુંદી પણ તમે જોઈ લો કે કેવી એકદમ નાની નાની ઝીણી ઝીણી બની છે. તો આવી જ રીતે બધી બુંદીને તમારે તૈયાર કરી લેવાની છે. હવે આપણે ચાસણી બનાવીશું. તો તેના માટે મેં એક કપમાં થોડું બાકી રહે એટલી ખાંડ લીધી છે. મેં થોડા ઓછા મીઠા બનાવ્યા છે. જો તમારે વધારે મીઠા બનાવવા હોય તો આખો કપ ભરીને લઈ લેવો અને તેમાં અડધો કપ પાણી, જેટલું ખાંડ ખાલી ડૂબે એટલું જ પાણી લેવાનું છે, વધારે પાણીની જરૂર નથી. હવે આપણે ખાંડને ઓગાળવાની છે, કોઈ ચાસણી કરવાની જરૂર નથી, એક તારની કે એવું કંઈ જ કરવાનું નથી. હવે તેમાં મેં ઓરેન્જ ફૂડ કલર એડ કર્યો છે. તમારી પાસે પાવડર ફોર્મમાં હોય તો તમે તે પણ લઈ શકો છો. અત્યારે મારી પાસે લિક્વિડ ફોર્મમાં હતું તો મેં તે લીધું છે. તો ખાંડ આપણી એકદમ ઓગળીને તૈયાર થઈ ગઈ છે. તો હવે ગેસ આપણે બંધ કરી લેવાનો છે અને આપણે જે બુંદી બનાવીને તૈયાર રાખી હતી તેને એડ કરી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે બુંદી જોઈ લો કે બુંદી કેટલી સરસ બની છે. મેં પહેલી જ વાર બનાવી છે અને મારી એકદમ પરફેક્ટ બની છે. તો તમે જરૂરથી એકવાર કોશિશ કરજો. અને ફ્રેન્ડ, તમે કઈ સ્ટે સિટી, કયા સ્ટેટની મારી આ રેસીપી જુઓ છો તે મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. કોઈ નવી રેસીપી શીખવી હોય તે પણ મને કહેજો. હવે ગેસ બંધ છે અને આપણે બધી જ બુંદીને ચાસણીમાં ભેળવી દેવાની છે. થોડીવાર હલાવી લઈશું અને પછી આપણે ગેસ ચાલુ કરવાનો છે. તો પહેલાં આપણે તેને એમાં જ તેમાં રહેવા દેશું, હલાવી લઈશું પહેલાં અને પછી ગેસ ચાલુ કરી અને જ્યાં સુધી બુંદી બધી જ ચાસણી પી જાય ત્યાં સુધી તેને હલાવીશું. તો હવે આપણે ગેસ ચાલુ કરી લઈશું, કારણ કે ચાસણી અને બુંદી બંને મિક્સ થઈ ગયું છે. તો હવે બધું જ મિક્સ કરી અને જ્યાં સુધી ચાસણી આપણને એકદમ દેખાતી બંધ થઈ જાય ત્યાં સુધી આપણે બુંદીની સાથે ચાસણીને ભેળવવાની છે અને ચાસણી એકદમ બધી જ બુંદી પી જશે અને બુંદી થોડી ફૂલી પણ જશે. તો ધીરે ધીરે હલાવવાની છે, બહુ વજન આપીને બુંદી પર હલાવવાનું નથી, જેથી તમારી બુંદી એકદમ છૂટી છૂટી અને સરસ રહે. ફ્રેન્ડ્સ, તમે એમ જ આવી રીતે બુંદીનો પ્રસાદ કરો તો પણ ચાલે. અત્યારે મેં લાડુ બનાવ્યા છે. તમને આ રેસીપી કેવી લાગે છે, મારી રેસીપી કેવી લાગે છે તે મને કોમેન્ટમાં એકવાર જરૂરથી કહેજો. હવે બધી જ બુંદી ચાસણીમાં એબ્ઝોર્બ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો કે તે ખૂબ સરસ એવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ બુંદીને એમ જ જેમાં આપણે જે પેનમાં બનાવી છે એમાં પાંચ મિનિટ ઢાંકીને મૂકી દઈશું, જેથી તે ખૂબ એવી સરસ આપણી ચાસણીની સાથે એબ્ઝોર્બ થઈ જાય. તો આપણે મોતીચૂરના લાડુનો બેઝ આપણો સરસ એવો તૈયાર થઈ ગયો છે. તેમાં આપણે એક નાની ચમચી ઘી નાખવાનું છે, કેમ કે આપણે બુંદી તેલમાં તળેલી છે તો થોડો એવો ભાગ આપણો અંદર ઘીનો આવી જાય. તેના માટે આપણે ગેસ બંધ કરી લઈશું અને પછી ઘી નાખીશું. જો તમારે બે ચમચી નાખવી હોય તો પણ ચાલે. અત્યારે મેં એક નાની ચમચી ઘી નાખ્યું છે. હવે બધું મિક્સ કરી લઈશું. ઘી ઓગળી જાય એટલું બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને મિક્સ કરીને હવે તેને ઢાંકી દેવાનું છે. તો ઘીની સાથે પહેલાં મિક્સ કરી લઈશું સરસ. હવે ઢાંકીને પાંચ મિનિટ મૂકી દેવાનું છે. પાંચ મિનિટ મૂક્યા પછી તમારે તેને એક થાળીમાં નીકાળી લેવાનું છે. પાંચ મિનિટ પછી તે થોડું ઠંડુ પણ થઈ જશે અને બુંદી પણ આપણી સરસ એવું ચાસણીમાં થોડી ખીલી જશે. હવે તે મેં થાળીમાં નીકાળી દીધું છે અને થાળીમાં થોડું ઠંડુ થવા દેવાનું છે. તો તમારે આવી રીતે તાવેતાથી થોડું થોડું છૂટું કરતું જવાનું ને ઠંડુ કરતું જવાનું. હવે ફ્રેન્ડ્સ, આમાં તમારે જો કોઈ ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય તો પણ ચાલે અને બને ત્યાં સુધી તો મગજતરીના બીજ હોય છે, તો મેં અત્યારે મગજતરીના બી નાખ્યા છે. તો તમને જેટલા ભાવે એવા એટલા તમે અલગ અલગ ડ્રાયફ્રૂટ પણ આમાં એડ કરી શકો છો. અને સાથે એક ચમચી ઇલાયચી પાવડર નાખ્યો છે. ઇલાયચી પાવડર તમે ચાસણીમાં પણ નાખી શકો છો, પણ મેં અત્યારે આવી રીતે ઉપરથી નાખ્યો છે, જેથી તેનો ટેસ્ટ એમ જ એઝ it as રહે એટલા માટે. હવે બધું જ મિક્સ કરી લઈશું.
તો હવે બધું મિશ્રણ ઠંડુ પણ થઈ ગયું છે. તો હવે આપણે તેમાંથી લાડુ બનાવીશું. તમારે જે શેપના બનાવવા હોય તે તમે બનાવી શકો છો. તેમાંથી ઘી પણ થોડું થોડું છૂટું પડી ગયું છે. હવે આપણે લાડુ બનાવી લઈશું. તો લાડુ તમને કોઈ જે શેપમાં ફાવે તે શેપમાં તમે મોદક શેપમાં પણ બનાવી શકો છો. અત્યારે મેં સાદા એમ જ ગોળ લાડુ બનાવી લીધા છે. તો લાડુ તમે જોઈ શકો છો કે કેટલો સરસ એવો બન્યો છે. તો હવે એવી જ રીતે બધા જ લાડુને બનાવીને મેં તૈયાર કરી લીધા છે. ફ્રેન્ડ્સ, આ લાડુ ઘરે ખૂબ જ સરસ લાગે છે. તમે જરૂરથી એકવાર બનાવજો, ટેસ્ટ કરજો કે ટેસ્ટમાં પણ તમને કેવા લાગે છે તે પણ મને કોમેન્ટમાં કહેજો. તો ફ્રેન્ડ્સ, નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. આ લાડુ પણ તમે એકવાર ટેસ્ટ કરીને મને કહેજો કે તમને કેવા લાગ્યા અને કોમેન્ટ પણ કરજો. હવે હું તમને એક લાડુ તોડીને બતાવું કે અંદરથી કેટલો મોઇસ્ટ બન્યો છે અને એકદમ સોફ્ટ પણ બન્યા છે. તો એકવાર તમે જરૂરથી બનાવજો, કારણ કે આ લાડુ ઘરે બનાવીને ઘરનો ટેસ્ટ પણ તેનો સરસ આવે છે. તો તમે દિવાળી કે કોઈ ફંક્શનમાં બનાવીને એન્જોય કરો.